મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ભુજ તેમજ માધાપર ખાતે રવાડીનું આયોજન કરવામાં આવે છે. શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે, તેમજ શિવ મંદિરોમાં ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જે બાબતે અરજણભાઈ ભુડિયાએ વાત કરીને માહિતી આપી છે. Story report by Karan Vaghela, Bhuj.
સનાતન ધર્મનો એક મોટો દેવાધિદેવ મહાદેવનો પર્વ એટલે શિવરાત્રિ. સમસ્ત ભારતની અંદર શિવપ્રેમીઓ ઉત્સાહ અને ઉમંગથી આ દિવસને ઉજવતા હોય. એ જ રીતે શહેર અને ગામડાઓની અંદર, એમાં ખાસ કરીને માધાપર અને ભુજના શિવ ભક્તો વાજતે ગાજતે સવારના રવાડી કાઢે. મંદિરોની અંદર પૂજા પાઠ લગભગ ચોવીસ કલાક સુધી ચાલતી હોય. આજ સાંજથી ચાલુ થઈ ગયા છે, કાલ સાંજ સુધી મહાઆરતીઓ, આરતીઓ જેવા પ્રસંગો ઉજવાતા હોય. એમાં ખાસ કરીને શ્રદ્ધાળુઓ આડોશ પડોશમાં જે કારણ શિવ મંદિરો ગામની અંદર છે, એની સાથે સાથે જંગલ જેવો વિસ્તાર હોય, ખેતી વિસ્તાર હોય, ડુંગરાળ વિસ્તાર, ત્યાં પણ શિવાલયોના મંદિરો, ભવ્ય મંદિરો, ઐતિહાસિક મંદિરો છે, ત્યાં પણ પૂજા આરાધના માટે બાળકો સાથે, પરિવાર સાથે જતા હોય. ત્યારે ખાસ કરીને માધાપરની અમારી વાત કરું તો અમારા વિનોદભાઈ સોલંકી એ બારસો કિલોની પ્રસાદી માધાપરની અંદર વીસથી બાવીસ શિવ મંદિરો અલગ અલગ સોસાયટીઓમાં, અલગ અલગ ગામના બારે, પડોશી ગામના વિસ્તારોની અંદર, પાદરોની અંદર જે શિવ મંદિરો છે ત્યાં મંદિરોને શ્રદ્ધાળુઓને પ્રસાદ મળે એવી એની શુદ્ધ આસ્થા સાથે એને વર્ષોથી આ મંદિરોની પ્રસાદી પૂજા. ગઈકાલે સાંજે ગંગેશ્વર મહાદેવે બારસો કિલોની ખારીસિંગ, કાજુ અને અને ડ્રાયફ્રૂટ જેવી પ્રસાદ બનાવી અને બારસો કિલોના પડીકા વાળી અને વીસ બાવીસ મંદિરોની અંદર પણ સપ્લાય કરે. એવા દાતાઓ અને એવા શિવપ્રેમીઓ આ ભારતની અંદર સનાતન પ્રેમીઓ સાથે જોડાયેલા છે. તો આ વાજતે ગાતે આ તહેવારને સમસ્ત દેશવાસીઓ અને ખાસ કરીને માધાપર અને શહેરવાસીઓ જે ઉત્સાહ અને ઉમંગથી ઉજવે અને શહેરોની અંદર, ગામડાઓની અંદર શિવ મંદિર હોય એને લાઇટ ડેકોરેશન અલગ અલગ રીતે શણગારવામાં આવે. આવી અનેક શ્રદ્ધા સાથે જોડાયેલા ભગવાનને રાજી કરવા માટેના પ્રયત્ન કરતા હોય. તો આ શિવરાત્રિ સમયે સમસ્ત ગામવાસીઓ અને સમસ્ત દેશવાસીઓ અને શહેરીજનોને મારી શુભ હાર્દિક શુભકામના. મહા દેવોથી દેવ મહાદેવ આપના સૌ પરિવાર અને દેશ ઉપર એની કૃપા વસે અને આપણે સૌ પ્રગતિ કરીએ એવી પ્રભુ પાસે પ્રાર્થના.